અસલામ વાલેકુમ બાળકો, આપણે જુનિયર કે.જી.માં ગણિતનો પીરિયડ છે, તો ગણિતમાં આપણે તગડે મીંડે 30 સુધી નોટમાં શીખી ગયા છે. હવે આપણે ચોપડીમાં પાન નંબર 51 પર શું છે જુઓ તો, તગડે મીંડે 30, 20 અને 10 બરાબર 30. તો તગડે મીંડે 30 છે, તો એની સામે આપણે તગડે મીંડે 30 લખવાનું છે. તગડે મીંડે 30, તગડે ત્રણ અને બાજુમાં ગોળ મીંડું, ત્રગડે ત્રણ અને એની બાજુમાં ગોળ મીંડું, ત્રગડે ત્રણ અને એની બાજુમાં ગોળ મીંડું. શું કહેવાય એને? તગડે મીંડે 30. આપણે 29 સુધી, બગડ નવડ 29 સુધી નોટમાં અને ચોપડીમાં શીખી ગયા છે. હવે આપણે ચોપડીમાં લખીએ છીએ તગડે મીંડે 30, તગડે મીંડે 30, ત્રગડે ત્રણ અને એની બાજુમાં ગોળ મીંડું, તગડે મીંડે 30. એ રીતે બે લાઈન મેં તમને લખીને દેખાડી છે, એક લાઈન તમારે લખી નાખવાની. હવે નીચે 21થી 30 સુધીના અંક લખો. તો આપણે નોટમાં રિવિઝન કર્યું ને બાળકો, હવે ચોપડીમાં લખીશું. બગડ એકડ 21, તો બગડ એકડ 21 સામે આપણે બગડ એકડ 21ની લાઈન લખીશું. બગડ એકડ 21, બગડ એકડ 21. એ તો આખી લાઈન તમારે પૂરી કરવાની. પછી બે બગડા 22, બે બગડા 22, બે બગડા 22. પછી બગડ તગડ 23, બગડે બે અને ત્રગડે ત્રણ, બગડ તગડ 23. આખી લાઈન પૂરી કરી દેવાની. પછી 23 પછી શું છે? બગડ ચોગડ 24, બગડે બે અને ચોગડે ચાર, બગડે બે અને ચોગડે ચાર, બગડ ચોગડ 24. પછી શું છે? બગડ પાંચડ 25, બગડે બે અને પાંચડે પાંચ, બગડ પાંચડ 25. પછી 25 પછી બગડ છગડ 26, બગડ છગડ 26, બગડ છગડ 26. પછી શું છે? બગડ સાતડ 27, બગડે બે અને સાતડે સાત, બગડે બે અને સાતડે સાત, બગડ સાતડ 27. પછી બગડ આઠડ 28, બગડ આઠડ 28. પછી બગડ નવ્વડ 29, બગડે બે અને નવ્વડે નવ, બગડ નવ્વડ 29. પછી તગડે ને મીંડે 30, ત્રગડે ને મીંડે 30, તગડે મીંડે 30. એવી રીતે બાળકો તમારે પાન નંબર 51 પર તગડે મીંડે 30ની લાઈન લખી નાખવાનું છે અને એની નીચે 21થી 30 સુધીના અંક લખો. તો 21 સામે 21, 22 સામે 22, 23 સામે 23, 24 સામે 24, 25 સામે 25, 26 સામે 26, 27 સામે 27, 28 સામે 28, 29 સામે 29 અને 30 સામે 30ની લાઈન લખી નાખવાની છે અને બોલી બોલીને તમારે લખવાનું છે. અલ્લાહ હાફિઝ.